મેં તમને હમણાં કીધું ને ભૂત થાય એમ નવા દિવસોમાં મારું જીવતું જાગતું ભૂત આવે. એ પેલા તો હું કહું એનો જવાબ દે, થઈ હતી કે નહીં? તળમાં બહુ બોલું નો
જાવ ને લા, મગજ મારી નોરતા છે, હાલ હાલ કરાય નહીં. આમ જા મટાણમાં જા.
નકર પછી મજા નહીં આવે. નથી જાવું લે.
એક તોલ મારા તાર ઉતરી
તમને હું આમ પૈસા થપ્પા ને થપ્પા આપી, તમે ખાલી મારે વીડિયો બનાવો.
માને
જય મોગલ, જય માતાજી. આજના નવા વિડીયોમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો અત્યારે મસ્ત મજાની હવાર પડી ગઈ છે. આજ થોડુંક વહેલું જગાઈ ગયું. અમારા ગોપી જો ટેન્શનમાં આવી ગયા, બધા જાગી ગયા છે. હવે ચા પી લે પહેલાં હવારમાં જાગી. સૌથી પહેલાં હવારમાં જાગીને એક જ કામ કરવાનું, ચા પીવાનું. ચા પીએ ને તો સુધી આખું ન ઉઘડે આપણે. ચા પીએ ને પછી કાંઈક આમ મૂડ આવે ને પછી મજા આવે એવું છે. આજ હપીને ચા પીશ, નકર તો ધપધપાટી બોલતી હોય.
ઘર હોય ત્યાં એવું જ હોય.
આજ હપીને ચા પી આમ તો. આજ હું છે માં નોરતા? હે, કઈ નોરતા કહેવાય?
હા, ચૈતર મહિના થોડીક ટીકે.
આમાં ભૂત થાય.
હમ
આજથી નવા દિવસો ચાલુ કહેવાય કે
દાંત કાઢમાં સા પી લે.
રાવની કામમાં
એ બધું હવે તું સા પૈસા સાની મુની નો એ દેતો જા.
હું કરવા આપું ભાઈ પૈસા? હું કઈ હું મારી ઉપર બધું છે.
તારી ઉપર તો સાંજે રિક્ષાની રોકડ થઈ જાય.
લે દાદા કે આ એવું શેઠ, તમારા પૈસા મારા બાપા પાસે માગવાનું, આપો નહીં ખબર પડે.
તારે બોલેરાનો ધણી. હા, તો ભૂલા દઈ દે આવીને. એને નહીં દેવાના રિક્ષાના ને બે બાપ દીકરાની દાડીઓ અહીં ઘેર આપી દેવાની. કોકના દેવા હોય, લેવું હોય, ખાવું હોય, ભગા આમ નીકળી આવી, પણ મારે કામ છે હજી.
હજી તો સવારમાં જાગીને એટલું બોલે
હા, બોલેરાનું તું તારે કિરા કે નીરે તે કઈ કે
એમ નહીં, એમને હજી તો તો સવારમાં બોલીને જાગે છે. હાશ થાય તો હું થાય,
બોલેરાની વહીવટ કર્યા કે ને આમને દે. જય માતાજી, મારે માનતા તારી બાકી છે બુદ્ધિ ના
પૈસા નથી,
પૈસા જો લઈ એક રાખડી લેવી જો.
છે જ નહીં. મંગલ ભવના મંગલ હારી. લે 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 લે, એટલું બધું પડે.
હા, નહીં.
આમ જોવ તો ખરા ખબર પડે. લે સવારમાં કહી દીધું જાવ ને. હે સવાર સવારમાં એમને અહીંયા જવાબ દે, સાર્ચિંગ ભલે ન હોય, સવાર સવારમાં કહી દીધું. આજનો દિવસમાં તારે યાર બાંધવાનું થાય, આજ નવો દિવસ છે એટલે જોઈ લે. તો જોઈ લે, માવો ખાઈ લઉં પછી જવું છે આપણી ધૂમને લઈને બે નંબર.
અહીં આવી જાવ ને યાર, પછી આખું દિલ છે ને આપણું ખુશ થઈ જાય, મન ખુશ થઈ જાય. આમ અત્યારમાં અહીંયા સુરત દાદા દર્શન દઈ દે ને, આ નજારો એક ગામડે જોવા મળે યાર. ને પાણી કાંઠે આમ જો, વાહ મોજ વાહ. મારે તો સવારમાં સાંજે ને કાયમ અહીંયા આવવાનું હોય. સાંજે દી આથમ આથમતો હોય ત્યારે આવવાનું હોય, સવારમાં દી ઉગે ત્યારે આવવાનું હોય. તો એવું છે અહીંનું લોકેશન, જોરદાર છે લોકેશન. આવું લોકેશન ગામડા સિવાય બીજે કાંઈ જોવા મળે ને. અત્યારમાં ભાઈ મંદિરે જઈને દર્શન કરી લીધા માતાજીના. આજ આ મન હળવું થઈ ગયું. આજ છે ને એક જરૂરી વાત તમને કરી દઉં. આજ પેલું નોરતું છે, આજથી છે ને નવા દિવસ ચાલુ થઈ ગયા. કે બહુ અનુભવ તો નથી, પણ આ નવા દિવસોમાં બધા ઘણા પહેલાંના ગઢિયા હોય ને બધા વાતો કરતા હોય છે કે ભૂતનું બહુ ધ્યાન રાખવી પડે એમ. કેમ કે આ નવા દિવસો કહેવાય, આમાં બહુ આટીમાં અવાય નહીં, બહુ રાતે બહુ રખડાય નહીં. બાકી છે ને આટી આવી જાય ને રિયલમાં એવું ઘણું હોય છે. આવું બધું તમને ગામડામાં બહુ જોવા મળે ભૂત ભવેડાનું. તો પહેલાંના લોકો વાતો કરતા હોય છે, આપણા મોટા હોય ને આપણા ગઢિયા બધા એ કહેતા હોય કે ભાઈ હા, પહેલાંના દિવસો એટલે નવા દિવસો ચાલુ થઈ જાય ત્યારે બહુ ખાસ ધ્યાન રાખવાની એમ, કારક આટીમાં આવી જાય આપણે. તો ખાસ ધ્યાન રાખજો. આજથી પહેલું નોરતું ચાલુ થઈ ગયું છે. આ ચૈતર મહિનાના નોરતા કહેવાય છે. મેં તમને હમણાં કીધું ને ભૂત થાય એમ નવા દિવસોમાં, મારું જીવતું જાગતું ભૂત આવે આમ મારું ભૂત જ છે. અને ગમે ત્યારે બોલાવો ને સવાર સાંજે તમારે આમ મને હાકી જ નાખે.
નાખે ને
હાકી લાગે ને એમ બોલે, આમ બોલે, કેમ બોલે? અવાજ હાવ એટલે હાવ વયો છે, કારક કારક વયો છે, પછી કારક કારક આવી જાય. આ ભૂત થાય નવા દિવસો છે, આગી રાતી ની કાંઈ
ભલે મને થાય, મને ભલે થાય
તને ભલે થાય તો પછી એકવાર થી ભૂતડી નથી થઈ?
વાત
થઈ નથી? હાસુ બોલ, થઈ હતી કે નહીં?
વાટડી મૂકી આવો, જાઓ.
એ પેલા તો હું કહું એનો જવાબ દે, થઈ હતી કે નહીં? જાની ન કરા ગડી એકવાર થઈ ને કેમ કરતી? હાસિક થાય હો, ખોટું નથી કહેતો. આને આને ક્યારેક બીજી વાર થાય ને એટલે હું બતાવું તમને, વિડીયોમાં જ બતાવું. જેટલા ભૂતડા થાય ને એટલે વિડીયોમાં બતાવવાનું છે. અમારે ગોપીજીને મૂકવા જવાનું છે. હા, બાથરૂમ જઈને આવો પછી પાછું બીજી વાર ચા પીવા જાવ, પછી બોલેરો લઈને જવાનું છે. બીજી વાર પીવો, બાથરૂમ પહેલા જઈ આવો, એ પહેલા જાગીને પીને જાવ, પાછો આવીને પાછો પીવો. હું કયો?
જગાડ આવ્યું હતું કે તો ખોળા કરજો.
મને છૂથું હાસિક.
કયા હારી ક્યાં હતા
હા તે મને છૂથું,
એક બજારનું કોઈ જવાય નહીં.
મને હકીકતમાં ભૂત છૂથું. કેમ ન થાય?
નોરતા છે, હાલ કરાય નહીં.
નકર વળગે
નામ લેવાય.
એવું છે. તળમાં બહુ બોલું નો,
જાવ ને લા, મગજ મારી કરતા અત્યારમાં
નકર હું કરી લે તું, હું કરી લે હું? હે હે શું કરી લે? પડી જાય એક. હાલે ગોપીડું, તો ગોપીડું પણ અટાણમાં ખંજવાળે છે. હાલે ભાગ, હાલ હાલ હાલ
નથી આ પડખે
હાલ ભાગ, હાલ હાલ. હે હાલવા મળે, શું કરવાનું છે? ભાગ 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 ભાગ, ધડકી. હાલ હાલ. મિત્રો, અત્યારે હવે ડીઝલ નાખવા આવી ગયા છે ને આ પેટ્રોલ પંપ તમને દેખાય ને અમારા ગામમાં જ છે, કારણ કે પહેલાં છે ને અમારે જાફરાબાદ ને વઢેરાને જવું પડતું. અત્યારે હવે અમારા ગામમાં આવી ગયું એટલે અમારે સારું પડે, કારણ કે કાયમનું અમારે રનિંગ કરવાનું હોય એટલે હજાર પાંચસોનું ડીઝલ નાખવાનું હોય. અને આ રિક્ષા તમને દેખાય ને એ પણ તમારા ભાઈની જ છે યાર. તો મિત્રો, હવે અત્યારે પૂગી જશે અમે ત્રાકુડા. ત્રાકુડા યાર ભૂલાઈ જાય, બારમણનું વેમ વધારે રહી જાય, કેમ કે વધારે પડતા અમે બારમણ જ હોય ને આપણે બોલેરાને જો અહીંયા મૂકી દીધો છે. ને અહીંયા પંજાબનું ટ્રેક્ટર એમ છે હો, પંજાબનું ટ્રેક્ટર નહીં, સોરી યાર, પંજાબની સાપરી છે, સાપરી બનાવેલી છે. ને અત્યારે તો મારા દાડિયા બધા છે ને આમ છે, આજ કાંઈ ઝાઝા છે નહીં ભાઈ. અહીંયા ખાલી છે ને છ ને બે આઠ દસ દાડિયા છે ભાઈ અહીંયા ખાલી, બીજા બધા અલગ અલગ છે. ક્યાં ક્યાં છે એ હું તમને કહી દઉં છું. આપણા બીજા દાડિયા છે ને થોડાક છે ત્રાકુડા, થોડાક છે બારમણ, થોડાક નાના બારમણ ને થોડાક કંથારિયા. અને એક રિક્ષા મોકલી વડલી, બાવીસ દાડિયા વડલી મોકલા છે અને વીસ દાડિયા, પંદર દાડિયા, સોરી વીસ નહીં પંદર, પંદર જણાને મોકલા છે એક ભટવદર. ભટવદર બીજી રિક્ષા બેન. તો આપણે બે રિક્ષા આટો આજ આજ બે રિક્ષા કરી નાખી, બાકી એક રિક્ષા તો મારી તો હોય જ, પણ આજ બીજી રિક્ષા પણ મેં કરી નાખી. તો એને ભટવદર મોકલી છે. અને થોડાક અહીંયા મારે ડુંગળી, વીઘાની ડુંગળી કાપવાની હતી, તો હું વીઘાની ડુંગળી કાપવા અહીંયા દાડિયા લઈને આવ્યો છું. વાગી જાય અત્યારે. હું અત્યાર સુધી તો વિડીયો એડિટિંગ કરતો હતો યાર. સમજો મસાલો એમનેમ પીડો પીડો સુકાઈ જાય, પણ આ માવો ખાવાનો તમારા ભાઈને વારો નથી આવતો, બોલો. એટલો આમ ટાઈમ ભરવો પડે યાર આમાં, ને બહુ કંટાળો આવતો હોય આમાં. વિડીયો એડિટિંગ કરવો હેલી વાત તો કંઈ છે નહીં. એ તો જે વિડીયો મૂકે છે, બનાવે છે, અપલોડ કરે છે, એ બધાને ખબર જ છે કે કઈ રીતે એડિટિંગ થાય છે ભાઈ. તો એવું બધું છે. હવે જમવાનું ફૂલ સમય થઈ ગયો છે, તો દાડિયાને વાટે એટલે એટલે હા, એક એનથી કંટાળી જાવ યાર. હાસી વિડીયોથી નથી કંટાળતો ને એટલો તો આ હાલ એમાં બોલેરા માખુંથી કંટાળી જાવ, બોલો એવું છે. હવે પૂગી જાઉં છું ઘરે ના યાર મારી ગોપીડી ફોન નથી લાવ્યા હો? હે હમ મજા આવે. નથી દેવું જા, કાંઈ નથી દેવું જા. ફૂફાડા કોને મારે? હે ફેમિલી, હવે હાથ પગ ને પેલા આપણે જો ધોઈ નાખીએ. આમ જો ગરમી ગરમી થઈ જાય. અત્યારે નળે અમારે આવી ગયા છે, ચાલુ છે પાણી તો ફૂલ થઈ ગયું છે, બધે પાણી ભરાઈ ગયું છે. આપણી રિક્ષા આવી ગઈ બોલેરો, તો પહેલાં અમે વહેલા આવી ગયા હતા, રિક્ષા હવે આવી ગઈ છે. તો ચાલો હાથ પગ ધોઈ નાખીએ પહેલાં. અહીં તો ઘણું બધું કામ છે, અહીંયા આવી અહીંયા આવી નવરા ન હોય, કામ કામ જ. જય માતાજી. એમ નહીં, ધીમું ધીમું નહીં બોલવાનું, થોડુંક આમ ફાસ્ટ બોલો, ફાસ્ટ. આ તો ધીમું ધીમું બોલે. જો ફેમિલી, અત્યારે રોટલા ગા રોટલા કામ મને ભૂલાઈ જાય, રોટલા કામ કરવાનું ચાલુ છે અત્યારે, રોટલા બનાવવાનું. આજ મેડમજીનો વારો આવી જશે, બાકી તો કોઈ દિવસ કામમાં નથી આવતા, એ નળ આવ્યા એટલે.
નળ આવી જાય ને
હું કયો?
આન પા નહીં તો ભાગા હું કડું ભાગ
અરે વાહ, એ મારા માં હો, ગમે એમ તો રોટલા ઘડ નાખે,
તારે
ગમે એમ તો મારા માં.
ઓલા દીકરો દાંત કઢો છું આ એ કે તમારો મહિનો એ એ લાલભાઈ આ જતો આમ જા માટે જા
આ ભાઈ ગાયડું તાકાત ગાયડું બોલો, પણ કેમેરો ચાલુ છે તો પછી મજા નહીં આવે. નથી જવું લે.
યબ તોલ મારા દાંત મુતરી.